આ મારી ઘોડે જેટલા જેટલા કાળા હે ને એ બધાને ઠેઠ ઠું ઉપાઈ દી જન્મે તો એમ કે કાળું આલે કાળી આયો કાળો આવ્યો પછી જેવો નિહાળે બિહાડે ને તો અહીંયા ભયબંધો ખીજવાડે લો કાળિયું આવ્યો એટલે કાળા બુટ્ટા જેવો આવ્યો જો કાળો એને ભયબંધી ન કરશો પછી જેવા મોટા થયે ને તો આ બધા ભયબંધો ફરવા જાય અહીંયા ગ્રુપમાં ફોટો લે તો ગ્રુપમાં ફોટો લે ને તો આપણે કેવા લાગ્યું ખબર બગલા વચ્ચે કાગડો ઉભો હોય ને એવું લાગે અને ગમે એવો મોબાઈલ નું ફિલ્ટર હોય ને તો એ આપણા ઉપર કામ ન કરે પછી છેલ્લે અહીં તો ઉંમર લાયક થાય ને એટલે છોડી જોવા જાય તો અહીંયા શું જવાબ ખબર છોકરો કાળા બિલાડા જેવો હતો એટલે કાળો કીધો પણ બિલાડો કીધો હું જ કહો એવો કાયદો નીકળે જાય ને કે જે આપણને કાળીઓ કે ને એમના ખાતામાં જ પાંચસો રૂપિયા કપો ને આપણા ખાતામાં આવતા રે